સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા યોગી ચોક ખાતે હરેકૃષ્ણ વિદ્યાલયમાં કાર્નિવલ ફનફેરનું આયોજન કરવામાં આવ્યું. તેમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્મલ સોની, કે જે ડોક્ટર હાથી તરીકે પ્રખ્યાત છે, તેમણે આ કાર્યક્રમમાં વિશેષ મુલાકાત લીધી. આ ફનફેરમાં પચાસથી પણ વધારે Food સ્ટોલ વિદ્યાર્થીઓ દ્વારા રાખવામાં આવ્યા હતા. ઉપરાંત શાળામાં બાળકોએ વિવિધ કૃતિઓની પણ રજૂઆત કરી હતી, જેમાં ડાન્સ શો, ફેશન શો, ગીત શો તથા વિવિધ પ્રકારની એક્ટિવિટી જેવી કે કરાટે, જિમ્નાસ્ટિક વગેરે વાલીઓ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. સમગ્ર આનંદ મેળામાં દસ હજાર કરતાં પણ વધારે વધુ લોકોએ આનંદ મેળાનો લાભ લીધો હતો.
હેલો, નમસ્કાર. હું છું નિર્મલ સોની અને આજે હું આવ્યો છું સુરતમાં હરે કૃષ્ણ વિદ્યાલયમાં. આજે અહીંયાનું કાર્નિવલ ફનફેર છે. બહુ સરસ લોકોએ આયોજન કર્યું છે. કહીએ ને કે એટલા બધા છોકરાઓ, એમના પેરેન્ટ્સ બધા આવ્યા છે, પણ ખૂબ શિસ્ત પ્રમાણે બધા અહીંયા ચાલી રહ્યા છે. કોઈ ત્યાં કોઈ એકબીજાને લા કહીને ધક્કા નથી મારી રહ્યું. બહુ સરસ આયોજન થયું છે અને હું તમને લોકોને કહેવા માંગીશ કે જો તમારા છોકરાઓને સારું ભણતર દેવા સારું ભણતર દેવા માંગતા હો તો એક જ જગ્યા છે, હરે કૃષ્ણ મહાવિદ્યાલય.
એનું નામ?
જી, મારું નામ રોહિતભાઈ જસાણી છે. હરેકૃષ્ણ વિદ્યાલયની અંદર આચાર્ય અને કેમ્પસ ડિરેક્ટર તરીકે ભૂમિકા ભજવું છું. આજ રોજ યોગી ચોક વિસ્તારની અંદર ખૂબ જ સુંદર અને આકર્ષક બાળકો માટે એક ફનફેર ફિસ્ટાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિવિધ પ્રકારની કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. પચાસથી પણ વધારે Food સ્ટોલ રજૂ કરવામાં આવ્યા હતા. બાળકો દ્વારા એક બિઝનેસની અંદર એક નવી ક્રાંતિનું સર્જન થાય એ હેતુથી દરેક બાળકોએ પોતાની રીતે વિશિષ્ટ Food બનાવી અને અહીંયા વાલીઓ સમક્ષ રજૂ કરેલું હતું. કાર્યક્રમની અંદર વિશિષ્ટ રીતે ઉપસ્થિત તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એવા ડૉક્ટર હાથીનું પાત્ર ભજવતા નિર્મળ સોનીએ વિશિષ્ટ ઉપસ્થિતિ દ્વારા બાળકોમાં ખૂબ જ રસપૂર્વક અડધા રસ દાખવ્યો કે જેના કારણે બાળકો અને વાલીઓની અંદર ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભર્યું વાતાવરણનું સર્જન કર્યું હતું. આ આનંદ મેળાની અંદર ગામઠી થીમ ઉપરાંત પચાસથી પણ વધારે સ્ટોલ અને અઢારથી પણ વધારે કૃતિઓની બાળકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને વિશિષ્ટ રીતે દર અડધી કલાકે લકી ડ્રો દ્વારા દરેક વાલીશ્રીઓને અને બાળકોને ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવેલા હતા.
કાનાભાઈ મેર, Divyang News, Surat.